વડોદરા જિલ્લાનું સૌથી મોટું ડભોઈ તાલુકાનું વઢવાણ સિંચાઈ તળાવ નેવું ટકા જોવા મળી આવ્યા છે તળાવ ગાયકવાડી એકસો દસ વર્ષ પહેલા ખેડૂતોની સિંચાઈનું પાણી મળી રહે તે માટે બનાવવામાં આવ્યું હતું ત્યારે હાલ ડભોઈ તાલુકાના અઠ્યાવીસ ગામના લોકો આ તળાવનો લાભ લઈ રહ્યા છે કે જેમાં વીસ ગામ અને આઠ વરસાદનો સમાવેશ થાય છે વઢવાણ તળાવનું પાણી ડાંગર પકવતા ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે આ વખતે નેવું ટકા ભરાયું છે એટલે શિયાળો ઉનાળો પાક સારો લઈ શકાશે તો વઢવાણ તાલુકા વઢવાણ તળાવ ખરીફ અને રવિ પાક માટે આશીર્વાદ સમાન નિવડશે હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું વઢવાણા સિંચાઈ તળાવ એ વડોદરા જિલ્લાનો સૌથી વિશાળ એક સિંચાઈ ઇરિગેશન વ્યવસ્થા છે જે શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે એકસો દસ વર્ષ પૂર્વે બનાવ્યું હતું જે આજે આ વિસ્તારના ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે ચાલુ સાલ ધોધમાર વરસાદ એટલે કે ભરપૂર ચોમાસાને કારણે આ વઢવાણા સિંચાઈ તળાવ સંપૂર્ણપણે ભરાઈ જવા પામેલ છે લગભગ નેવું ટકા જેટલો ભરાઈ જવા પામેલ છે ચાલુ સાલા ખરીફ પાકની સાથે સાથે આવનારા રવિ પાક માટે પણ ખેડૂતોને એક આશા બંધાય છે કે આટલો પાણીનો પુરવઠો જ્યારે સંગ્રહ થયો છે ત્યારે આવનારો આ શિયાળુ પાક એ પણ સારી રીતે લઈ શકાશે એ જોતા સર્વે ખુશી ખેડૂત આનંદમાં ખુશી માહોલ છવાઈ ગયો છે સાથે ન્યૂઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ